છે હજી હજી મારું ભજન. ભીખારામ બાપુને આ બધું મેં દ્રશ્ય જોયા છે. તો આવી એ ચેતન સમાધિની કૃપાથી આપણે બધા ભેગા થયા છીએ અને સૌ જ્યારે ઈચ્છા થાય ત્યારે આવતા રહેજો. અને બધું આ હનુમાન દાદા બધું ઘીના ઠામમાં ઘી એ એ થઈ જ રહે, એટલે આમાં એને નહીં આવે આંચ લગા. ભીખારામ બાપાએ મને આ આ વ્યાસપીઠ ઉપર ભીખારામ બાપાએ બેસાડ્યો અને ગાદી ઉપર દુનિયાએ બેસાડ્યો હતો. દુનિયાની કોઈ વેલ્યુ નહીં, સંતની વેલ્યુ, ભગવાનની વેલ્યુ. એમ એ ભીખારામ બાપાએ જે ગાદીએ બેસાડ્યો ને એ ગાદી મારી હજી નથી ગઈ. અને મને ઘણા એમ કે તમારા આશ્રમ છે, મેં કીધું હા આશ્રમ, મારે અઢી ઇંચનો આશ્રમ છે, અઢી ઇંચનો. એટલે અઢી ઇંચનો આ જીભ અઢી ઇંચની જ હોય ને. આ આ સત્સંગ કરો છો, ભજન કરો છો, અને આને લીધે હું જે બરડામાં કરતો હતો એવું ને એવું કામ, જરાય મંદી નહીં, એવી ને એવી તેજી, એવી ને એવી તેજી, તેજ પ્રતાપ મહાજગ વંદન, એવી ને એવી તેજી છે. આજે આ આ કરશનભાઈ રિહાણો તો કરશન બીજો ઊભો કરશે અને હું ચાલતો હું ભજન, તું હાચો હોવો જોઈએ, તું હાચો હોવો જોઈએ. એટલે ગોદડિયા બાપા કહેતા એક નીતિ રાખો, પ્રેમ રાખો, ભાવ રાખો અને ભગવાનનું નામ પૂછ. આ તો તમે આવ્યા છો મેં કીધું ઘડીક બોલું, પણ મને આ ધૂન ન્યાલ કરી દે. આ ધૂન બસ. ગોદડિયા બાપા છેલ્લી ઘડીએ બોલ્યા, જે છે એ ભગવાનના નામમાં છે. એટલે ખૂબ હાલતા ચાલતા ખૂબ ભગવાનનું નામ લ્યો, ભગવાનનું નામ લ્યો તો તમારું પણ નામ રહેશે. એટલું નામ તમે લ્યો કે તમારું પણ નામ ભગવાન. અને પ્રહલાદ, અને વિઘ્ન તો પ્રહલાદ તો થવો છે તો વિઘ્ન આવશે, વિઘ્ન આવશે. અને પ્રહલાદને ભક્ત શિરોમણી કહ્યા છે. અને રામાયણમાં બીજા ભક્ત શિરોમણી બે જ છે, ભક્ત બધા. ભક્ત શિરોમણી કોણ? તો કે એક ભરતજી છે એ ભક્ત શિરોમણી છે, અને બીજો પ્રહલાદ છે એ ભક્ત શિરોમણી છે. પ્રહલાદે કીધું આમાં છે, આ થાંભલામાં છે તારો તારો ભગવાન, આ થાંભલામાં સળગતા થાંભલામાં તારો ભગવાન છે, હરિ વ્યાપક સર્વત્ર સમાના. એ કે હા એમાંય છે કે એમાં ઈ એને એને એ નરસિંહ ભગવાને એને ભેટી પડ્યા, નરસિંહ ભગવાન એમાંથી પ્રગટ્યા. અત્યારે થાંભલાનો કોઈ પાર નથી, પણ પ્રહલાદ નથી. નહીં તો થાંભલા તો કઈ ઓછા છે, પણ પ્રહલાદ નથી. આપણામાં ભાવ આવે, આપણામાં પ્રેમ આવે, એ આપણે પ્રહલાદ. તો મોટા મોટા ભક્ત કોણ? તો કે એક ભરતજી. મોટા મોટા ભક્ત કોણ? તો કે પ્રહલાદ. આ બે કેમ? તો કે દુઃખ ગમે એવું પણ માણસને પડે, પણ જેમ જેમ નજીકના માણસો દુઃખ આપે ને એનો આઘાત વધારે લાગે. કે ભાઈ ગમે એમ તો તો અમારા ભાઈઓ છે તોય અમને દુખી કરે છે, અમારા ભાઈઓ છે તોય આમ કરે છે, એમ નથી કહેતા. એ અમારા અમારા કાકા મોટા બાપા નહીં, અમારા હગા ભાઈ તોય અમને હેરાન કરે છે. આવું દુનિયામાં વ્યથા છે. પણ વધારે વધારે માણસને આઘાત ક્યારે લાગે? કે હાવ નજીક, સાવ નજીકનું કોણ? સાવ નજીકની આપણી માં.
અને સાવ નજીકનો આપણો બાપ, આ આનાથી તો આડો આવો હગો કોઈ નહીં. પત્ની તો પછી, પહેલે સગી આપણી માં. તો ભરતજીને કોણે દુઃખ આપ્યું? માએ દુઃખ આપ્યું. કઈ કઈ દુઃખ આપ્યું? કઈ કઈ તુને જુલમ કર ડાલા વન મેં, એટલે ભક્ત શિરોમણી થયા. અને પ્રહલાદને એના બાપે દુઃખ દીધું એટલે ભક્ત શિરોમણી થયા. તો આવી રીતે પ્રહલાદ આહલાદ આપણામાં આવે અને આપણે અમા નર્મદાના કિનારે આવ્યા છો, તો તમે આજે આપણે ધન્ય ઘડ મારું જીવન કૃપા એની લેખો. તો આવી રીતે બધા આવતા રહેજો. અને એ માનની ઈચ્છા સાધુ આગળ ન રાખવી, સાધુની આગળ હનુમાનની ઈચ્છા રાખવી, માનની નહીં. એટલે બોલાવવું ન બોલાવવું એ કઈ જોવાનું, આવવાનું જ છે. આવવા વાંસળી વાગી ઈ જ કંકોત્રી, ગોપીઓ બધી દોડી, ગોપા ન દોડ્યા. કારણ ગોભી, ગોનો અર્થ થાય છે ગોભી ભક્તિ રસમ પીબતી સા ગોપી. એ તમામ ઇન્દ્રિયો દ્વારા જે ભક્તિ રસનું પાન કરી રહ્યા છે એ ગોપી છે, પછી ભલે પુરુષ હોય. તો આમ એ એ એ જેના તમારા છે એ તમને ભજશે અને એને નહીં આવે હાથ લગાડ, એ આપણા છે, એ આપણા. અને ઘણી વખત એ એ બધું જે છે એ બધું ઘીના નામમાં ઘી પડી રહે. આપણે ઓલા જીગલાને ફોન કર્યો, મેં જીગલાને ફોન કર્યો, મેં જીગલાને ફોન કર્યો, મેં જીગલાને ફોન કર્યો, આ બંને ના પાડે, આ બંને ના પાડે, આ બંને ના પાડે. તમે બધા ફોન, મેં ફોન ન કર્યો. મેં હનુમાનને કીધું આરતી કરી, મેં કીધું આ આપણા બધા આવે છે ને, આવડો નહીં આવે તો આપડાને પછી કે આ કેમ આવ્યો ને? રાતે ફોન આવ્યો અગિયાર વાગે, બાપુ હું આવું છું. તમે ફોન કરીને તૂટી ગયા. મેં ફોન બોન ન કર્યો. મેં હનુમાનને અગરબત્તી કરવા કીધું કે આ ન આવે સારું નહીં. ત્યારે રાતે હું જેવું આરતી મૂકી તરત બાપા હા હું આવું છું, આવી ગયો. હરે રામ રામ રામ. સીતા.